કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને તેમાં ફરજ બજાવતી ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના કેસમાં લાંબીપ્રતિક્ષા પછી ચુકાદો સંભળાવવામાં આવશે. આ ઘટનાને લઈને દેશભરમાં આક્રોશ અને નારાજગી હતી અને દેશભરમાં તેના વિરુદ્ધ લાંબા સમયથી વિરોધ પ્રદર્શન પણ ચાલી રહ્યા હતા. સિલાઈદાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એનિબાન દાસની કોર્ટે નવ જાન્યુઆરીએ આ કેસની સુનાવણી કરી હતી અને આજે શનિવારના રોજ ચુકાદો સંભળાવશે. કોલકાતા પોલીસ દ્વારા સ્વયંસેવક તરીકે કામ કરનાર સંજય રોયની આરએચ ટેક્સમાં ધરપકડ કરવામાં આવી હતી. સંજય રોય ઉપર ગયા વર્ષે નવ ઓગસ્ટે હોસ્પિટલમાં ફરજ બજાવતી એક મહિલા ડોક્ટર ઉપર બળાત્કાર કરવાનો અને ત્યારબાદ ડોક્ટરની નિર્દયતાથી હત્યા કરવાનો આરોપ હતો. કોલકાતા પોલીસે દસ ઓગસ્ટે જ સંજય રોયની ધરપકડ કરી હતી. શરૂઆતમાં આ કેસની તપાસ કોલકાતા પોલીસ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ આ તપાસ કોલકાતા હાઈકોર્ટના નિર્દેશ પર સીબીઆઈને સોંપવામાં આવી હતી. સીબીઆઈ દ્વારા આ કેસમાં આરોપી સંજય રોયની ફાંસીની સજાની માંગ કરવામાં આવી છે. કોર્ટમાં ટ્રાયલ શરૂ થયાના સત્યાવીસ દિવસ બાદ આજે શનિવારે કોર્ટ પોતાનો ચુકાદો સંભળાવશે.